હારું પાણી વાળવા જવાનું છે, છેક ભાઠોમાં જવાનું છે. હારું, અને રાતની લાઈટ છે, બત્તી બત્તી લેવી પડશે. બત્તી બત્તી ચાલુ છે કે ડીમ છે કે છે ને બત્તીમાં કોઈ સારું નથી યાર. એ કોકના પાસે લઈ લ્યા અને પાવડો લઈ લો. પાવડો પાવડો છે ને હજુ હારું પાવડો લઈને જવું પડશે. પાણી વળ્યું છે. હા, વળ્યું. રાતની લાઈટ છે. અયો હારું પાણી વરસ ને હટજો. બોર ઉપર લાઈટ બાઈટ આવે છે મોડી, પણ એથી બત્તી બત્તી લઈ લે. હું કોક કરું તો વારું તો પડે કે ના. હારું છોકરો આળા કાઢતો નહીં, પણ શું કરવાનું?
સંજયભાઈ, ખેતી બેતી કેવી ચાલો?
બોલો. હો, ખેતીમાં હાલ તો સારું હેડે છે.
અને પોણી બોણી વાળવાનું પટી ગયું?
હો, પોણી બોણી વાળવાનું તો પટી ગયું.
આપણે કદી રાત્રે પોણી લેતા નહીં.
રાત્રે કદી પોણી જ ના લેવાય.
આપણને તો આપણને બહુ બીક લાગે.
ભાઈ બીક લાગે છે હું રાત.
તાણા હું દાડો પોણી વાળ લેવું સારું આખો દાડો.
આપણે તો બધી વાતો આપણી આપણી જબર બીક લાગે.
હા, જબ્બર બીક લાગે.
અને બધા વાતો કરી કે ભાઠોમ તો બોડા વગરનું હ.
ઘોડા વગરનું રહે.
અરે એક ભાઈ હતો, એના ટ્રેક્ટરમાં ચડી ગયો તો યાર પોડા વગરનું.
હા, આમ હું એ વાત સાંભળી હતી કે ત્યાંથી અંગારા પડતા હતા અને બધા દોડીને આવતા રહ્યા હતા.
તાણ ભાઈ ટ્રેક્ટરમાં લઈને જતો રહ્યો. એવું છે.
એક દાડો હું એ બાઈક મેલીને આવતો રહેતો.
હા, આપણે તો જોયું નહીં પણ બધાની વાતો સાંભળેલી.
તાણા હું વાતો અભળી, પણ એક દાડો હું એ બાઈક મૂકીને આવતો રહેતો.
હું તો રાતમાં નીકળતો જ નહીં ચો યાર.
હમ આપણે તો કદી રાત્રે પાણી વાળવા ના જઈએ તાન.
અહીંથી ન્યા કરતો હતો તે. ના, રાત્રે ને દાડા વાર લેવું સારું આપડે તો.
આપણે તો રાત્રે કદી રાત લીધી જ નહીં.
રાત લેવાની જ નહીં.
અને રાત્રે વાળવું હોય ને તો કોકને પૈસા આલી દેવાના હજાર રૂપિયા,
રાતે
હવ
એરો વાળી આવો.
ઘેરથી નીકળવાનું જ નહીં રાતે.
વારી આવો.
આપણે તો ખાઈ પીને ઊંઘી જવાનું.
ઓ ગોડાજી,
ઓ ગોડાજી આવો.
ગોડાજી આવો આવો,
હા ભાઈ ભાઈ, અરે પાણી વાળવા જવું છે યાર.
તો ઉપડ્યા? બેહો
આવો આવો,
બેહો બેહો.
બેહો, હજી લાઈટની વાર હો,
બેહો. તાપો તાપો યાર.
હા,
લાઈટની તો વાર હો.
દસ વાગે લાઈટ આવે, બેહો બેહો. હજી તો
દસ વાગે લાઈટ આવે પણ યાર વહેલું જવું પડે છે.
ના ના, બેહો બેહો, હજી તો
ના બેહો, તાપો યાર.
બેહો બેહો, તાપો.
આઠ વાગી છે યાર,
ઠંડી નો ચો જાઓ તારે?
ઠંડી છે અમે.
બે કલાક હજી તો બે.
ઠંડી તો યાર, ઠંડી તો છે પણ અહીંયા પાણી તો વાળવું પડશે કે યાર.
પોણી વાળવું છે પણ ત્યાં જઈને બેસી જવો કે
પોણી હજી લાઈટ નહીં આવી. લાઈટ તો નવ વાગે આવશે હજી તો.
કેટલા વાગે લાઈટ આવે છે?
દસ વાગે લાઈટ આવો તાન.
દસ વાગે આવે છે.
હમ નવ વાગે નીકળજો તમે.
બેહો બેહો એટલે કઈ તાપે.
હા, સંડે છે હા લેતા કા હું લાયા છો આવું યાર?
એ તો આ તો ટાઈમ પાસ કરીએ.
હરક તું જ નહીં.
આ તો યાર
હા, હું તારે શિયાળાનું ટાઈમ નીકળી જાય.
હા, લાવીએ તો મોટો ભોથો ભોથો ના લાવીએ ની મહાનો.
રાત્રે બીક નહીં લાગતી પોણી વાળતા?
રાતે તો બીક તો લાગે છે, પણ અહીંયા પાણી વાળવા તો જવું પડે કે યાર.
તમે બતી લાયા નહીં યાર.
ત્યાં જ ત્યાં જ
બત્તી યાર નહીં લાવી યાર, બત્તીમાં ચાર્જિંગ જ નતું યાર.
ત્યાં જતા ના પાછા મુને ના બોડા વગરનું જોયેલું હોય.
તો અરે બોડા વગર નું કર્યું, પણ પાણી તો વાળવું પડશે કે પાણી વાળ્યા વગર ચાલે?
પોણી તો મજૂર કરી દેવાના હજાર રૂપિયાનું.
આમાં અત્યારે ભાઈ પાંચસો રૂપિયા મજૂર કોઈ આવતું નહીં રાતે યાર.
એ તો કરી દેવું પડે યાર.
પણ આવું ના આવું કરવાનું યાર.
છોકરો નતો ને ઘેર,
એક છોકરો છે કોઈ દાદે નહીં મારતો ભાઈ,
આ છોકરાને અંગાત લઈ જવો હતો કે
છોકરો નહીં આવતો યાર.
તમને
બીક ના લાગે, બીજું કશું ના યાર.
બીક તો ના લાગે પણ આવતો નહીં યાર. શું કરું કે આમ એ તો ખબર છે, સ તો ખરું ના, સ તો ખરું.
ત્યાં કેવું હતું તમને ખબર તો છે કે ઓર રાખજો પાછો. પેલા ભાત થેલા આવીએ ભાઈ, એટલું ગોળામાં આવી ખબર હે ને?
ભાત થેલા છે.
તાન
હા,
બોડું તો હજ નહીં,
બોડું તો સજ નહીં હોનું.
બોડું ને હમુદું નહીં
પાછળ
ના,
હમું નહીં.
એ હવે પાછળ લબડતું હોય.
તો પછી તને સારું તને કોકના ઘર લઈ જવું પડશે.
એક દાડો ને અમાર બાજુમાં એક ભાઈ જોઈ ગયો હતો ને, સો મહિના બીમાર રહ્યો હતો.
હા હા, પણ તને કોકને લઈ જવું પડશે એમ તારે.
તાન લઈ જો કે ના લઈ જો, પણ તાર પાણીનો વારો સાચવવો પડશે કે
પાણીનું પાણીનો વારો સાચવવો પડે નહીં યાર. પાણી તો વારવું જ પડશે કે યાર, કોણ વારો તાનું મો ના વારું બીજું કોણ વારે યાર.
એ તો સર ધ્યાન રાખજો. ત્યો ત્યાં જો ને એટલે ધ્યાન રાખજો એમ.
હા, તો
બત્તી લાવ તો સારું હતું થોડું.
બત્તી લાયો તો સારું હતું.
બતીને લાય ફોન છે ચાલશે
ફોન આમ ફોનની તો લાઈટ પડે યાર,
ફોન ની તો હું લાઈટ પડે, બત્તી હોય તો
નહીં પડે
ના જ પડે કે
આમ શેઠ ઊભું હોય તોય દેખાય.
તો પછી સારું મોટી બત્તી મંગાવી દઉં તાનું.
મોટી બત્તી મંગાવો નકર નહીં તમારે સારા આવે.
આમાં હું જાઉં વડનગર વડનગર તાનું બત્તી લેતો હોઉં યાર.
પણ આ શું કરશો
પણ અત્યારે એવું કરશો, રાતે પાણી વાળવા જવાનું છે.
અત્યારે એવું કરશો પોણી વળે હન?
અત્યારે તો કોક કરશું યાર.
અત્યારે? ભાપ ભેગા થઈ ગયા તો
તમે આવો છો મારા ગાથી?
અને તને ખબર હે આજ અમાસની રાત છે, આજ તો બધો ભૂતળો રખડતો આવી એટલો
ઓવા ઓવા, કશું આપણે શું કોઈ પૂતળોને આપણું કોઈ ખરાબ કર્યું છે તે બાસે પડશે તો મોયો હોમયની બા બાસે પડવા ગયો પૂતળો હું આપણે બાસે પડી લે.
ખરાબ નહીં કરી પણ માથે પડશે યાર. એ તો તમે હોય મળદની ફાળીઓની વાત કરો, એ કશું ના હેડે તમારું.
અરે ના હું યાર,
સારું તાન જો તાન
હા તને જવું જ પડે કે તને પાણી તો વાળું પડે કે ભૂતરો કે ભૂતરો હોય.
વાળો તાણ અમે જોઈએ. હા વા
શું આવ્યું છે તે તમે?
ખેતરમાં એરંડા વાયા છે ને રાયડો છે અને થોડો લસકો વાયો છે.
એ વીસ હજારના એરંડા લેવા જાઓ, લાખ રૂપિયા જીવ ખો.
પણ યાર વાયુ છે તો એ તો કરવું પડે કે યાર, પાણી પાણી વાળવું પડે ભાઈ.
હા તો કરો, અમે તો કીધું મજૂર બજૂર કરી દેવાના,
અને ના વાળીએ તો પછી પાકશે હું તાન પાણી વાળ્યા વગર ચાલે?
પણ મજૂર કરી દેવાના, આવા જીવનું કા જોખમ લેવું પડે?
અરે ભાઈ પણ મજૂર નહીં આવતો ભાઈ, શું કરું યાર,
એ વાત સાચી છે તમારી.
પૈસે હાલે નહીં આવતો મજૂર તો. અને રાતે કી પણ કે હજાર રૂપિયા હોય તો વાત કરો યાર.
જીવનું જો જીવનું જોખમ છે તમારે,
જીવનું જોખમ તો રહ્યું પણ યાર જવું કરવું તો પડે કે યાર, પાણી પાણી વાળું પાણી તો વાળવું પડશે કે યાર.
અને બધોય જોયેલું છે પાછું. અમે એક આ ભાઈએ બાઇક મેલીને આવતો રહ્યો
હું એ બાઈક મૂકીને આવતો રહ્યો તો એક દાડો.
અમુક તે હું જઉં તાને પાણી વાળવા તાને.
તો જો તાણ આ હાથવજી હો, ત્યાં હારું બહુ તકલીફ વાળો કેસ છે.
હા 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 સારું,
ઓહો પાછા બોડાવા ઘરનું જ
કશું વાંધો નહીં. એ ઓ હા હા,
બોટા વગર નો વ્હાઈટ લુગડામાં આવી જાય ને આ બીમાર બીવાઈ ના જતા.
કશું વાંધો નહીં.
ગભરાઈ જવા પછી ઈકણ ઉભા નહીં રહો.
હા હા હા, હારું પેલો છોકરો કીધું તો છે સારું, બીક તો લાગશે સારું. છોકરો અંગાથી લાવ્યો નહીં. લાડો તાન મોટર તો ચાલુ કરીને આવ્યો છું તે ખેતરમાં પાણી તો આવશે, પણ ખાટલો બાટલો છે તે ખાટલામાં બેહું અને હારું ઓઢવાનું બોઢવાનું તું લાયા છે. હા, પાણી આવશે તો થઈ પડશે. હારું ઠાડીએ જવાના છે ને મારા હારા રપટ થઈ જશે લે. મારા હારા લાઈટ આવશે ત્યાં સુધી ઊંઘવા દે, મને આરામ કરવા દે. એડું કોનું આમ કોણ છે હારું? અલ્યા ઊંઘવા દે લે, કોણ છે લે? હા હા, કોણ છે? હારું હું હલાવે છે લે, કોક હલાવે છે લે. હારું હારું કોક જીવ તો ખરા લે. હારું જોવું પડશે, હું જોઈ લે. વાત તો કોઈ નહીં લે. હારું તને સ હું તાન હારું વાયા કોઈ નહીં, કોક સ ખરું. હારું ગમે તે કોક હશે, કારણ કોઈ ગમે તે કોક હોય. હારું અરે હેડો મોસમ તો બેહવા દે, જે હશે થઈ પડશે. હા હારા મોસમ તો બેહવા દો. અરે મારો હારો કોક છે લે, શું જોઈ લે? મારો હારું કોક જોઈ લે. હારું ગમે તે ગમે કોક કારણ છે, સ ખરું. હારું સ ખરું મેલવા દેજો. હારું મને તો હારું સ કોક ગમે તે કોક સ. હારું આડો પડવું કે બે બે દે. હા હારું આડો નહીં પડવું, ખાલી ઓઢું ઓઢવા દે, ખાલી ઊંઘું નહીં. હારું સ ગમે તે કોક, હું સ ખબર નહીં. હારું પણ સ ખરું. પાણી તો વાળ છે હારું, પણ હારું પેલા છોકરા કહેતા હતા વાત સાચી છે, કોક સ ગમે છે કોક સ ખરું. હારું પણ જોવા તો દે, પેલું હું બેઠી છે. હારું કોક સ તો ખરું, જોવા દે ને મને. હારણ હારું લઈને જવા દે. હારું કોક સ તો ખરું લે. હારું ગમે તે કોક સ હારું, કોક સ હારું ગમે તે કોક સ. મારો હારું શું છે લે, શું છે લે? હમ હારું કોક સ ખરું. હારું નહીં લે કોક શું છે લે, જોવા તો દે મને. મારું હારું કોક શું હતું લે? કોક હારું મને હારું હારું ગમે તે કોક છે ભાઈ. મારો હારું નહીં હારું, મારો હારું ગમે તે કોક છે. હારું.